નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વિષય અને આ એક એક નેમ સાથે એ મિત્રો આપણે આગળ વધી રહ્યા છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રોને જે છે એ ખેતીની માહિતી જે છે એ ઝીણામાં ઝીણી માહિતી કેવી રીતની એ ખેડૂતોને મળે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. અને આ પ્રયત્નોની અંદર જે ખેતીના નિષ્ણાંતો કહેવાય એવા વેપારી મિત્રો જે છે એ આપણને સતત ને સતત એ માર્ગદર્શન જે છે આપતા રહેલા છે. ત્યારે મિત્રો આજે એક એવા જ વેપારી મિત્ર અને એ ખેડૂત મિત્રો માટે સતત ને સતત જે કામ કરી રહ્યા છે એવા ચિરાગભાઈ વેકરિયા, કે જેઓ પોતે બીએસસી અને એમએસસી જે છે એ કરેલા છે અને એ એમના જે છે એ ગ્લોબલ નેનો ફર્ટિલાઇઝર કંપની એ ગુંદાળા ગામના રોડ ઉપર ગોંડલ ગામમાં એ મિત્રો આવેલી છે. ત્યારે આજે ચિરાગભાઈને આપણે મળવાનો પ્રયત્ન કરશું. મિત્રો આ ગ્લોબલ નેનો ફર્ટિલાઇઝર એટલે ખેડૂતો માટે કહેવાય ને કે ઝીણામાં ઝીણા માઇક્રોન્યુટ્રન્સથી માંડી અને જે મુખ્ય પોષક તત્વો આવે એવા તમામ ખાતરો જે છે એક જ જે છે એ શોપ ઉપરથી મળતા હોય તો એ છે આ ગ્લોબલ નેનો ફર્ટિલાઇઝર. સાથે સાથે તમામ પ્રકારના બિયારણો, સબસિડીની જે સરકારશ્રીની સબસિડીનો એ તમામ પ્રકારનો જે જે સરકાર સબસિડી આપે છે એ તમામ પ્રકારની પ્રોડક્ટ એ આ nano fertilizer nano global nano fertilizer એટલે કે આ ચિરાગભાઈ વેકરિયાને ત્યાંથી મળે છે. ખેડૂત મિત્રો માટે એક કહેવાય કે છોડ વાવવાથી છોડ જે છે એ જે આપણે કહેવાય ને કે પાક વાવવાથી માંડી અને પાક લણી અરે લણી ગયા પછી જે છે એનું ક્યાં વેચાણ કરવું ત્યાં સુધીનું જે છે એ સંપૂર્ણ માર્ગદર્શન અને વૈજ્ઞાનિક પદ્ધતિથી જે છે એ ચિરાગભાઈ વેકરિયા અને એમની ટીમ દ્વારા એ મિત્રો આપવામાં આવે છે. ત્યારે મિત્રો આજે ચિરાગભાઈ જે છે એ આપણા આપણી સાથે જોડાયેલા છે અને એ જે આપણે ભલામણ કરીએ છીએ એ ખેડૂત મિત્રો સુધી જે છે એ પહોંચાડવા માટે એ પ્રયત્ન કરે છે. મિત્રો આપને બધાને ખબર છે કે બજારની અંદર ઘણું બધું જે છે એ વસ્તુ મળે, ચાલીસની લઈને ચારસોમાં વેચવાવાળા વસ્તુ છે. ત્યારે મિત્રો જે પ્રોડક્ટ જે છે એ પ્રોડક્ટની અંદર જે આપણે ભલામણ કરીએ છીએ એ પ્રોડક્ટની અંદર આપણે એમઆરપી ટુ એમઆરપી વેચવાનો પ્રયત્ન કરીએ. ખેડૂત મિત્રોને જે છે એ ત્રીસથી માંડી અને પાંત્રીસ રૂપિયાથી વધે નહીં પંપ, એના માટેનો આપણે પ્રયત્ન કરીએ. વેપારી મિત્રોને પણ જે છે આની અંદર કંઈ નથી મળતું, છતાં જે ખેડૂતો સુધી જે છે એ આપણી એક મુહિમ છે કે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન કેમ લેવું એના માટેના જે પ્રયત્નો આપણે કરી રહ્યા છીએ. પ્રયત્નોની અંદર જ્યારે ચિરાગભાઈ એ આપણી સાથે જોડાણા છે ત્યારે ચિરાગભાઈનો જે છે એ આ ટીમ દ્વારા એ એમનો અમે ખૂબ ખૂબ જે છે એ આભાર માનીએ છીએ કે અમારા ખેડૂત મિત્રો માટે એ અમારી સાથે જોડાણા. અંતે જે છે એ ખેડૂત પુત્ર છે એમનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો એમના અમે જે અહીંથી જે ભલામણ કરી છે પ્રોડક્ટ દ્વારા એમને જે શું લાભ થયો એ આપણે એમની પાસેથી મેળવવાનો પ્રયત્ન કરશું. આપનો પરિચય.
મારું નામ ચિરાગ વેકરિયા છે.
ગ્લોબલ નેનો ફર્ટિલાઇઝરમાંથી હું તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું.
હા, ગ્લોબલ ફર્ટિલાઇઝર ક્યાં આવ્યું છે, એક લોકેશન અમારા ખેડૂત મિત્રોને આપો.
ગુંદાળા ગામવાળો રોડ, ગુંદાળા ચોકડી પહેલાં બાલાજી એલ્યુમિનિયમની બાજુમાં ગ્લોબલ ફર્ટિલાઇઝર, રામકૃષ્ણ માર્બલ જે જૂનું હતું એ લોકેશન ઉપર આવેલું છે.
બરોબર છે. હવે ચિરાગભાઈ, તમે જે છે એ અહીંયા ખેડૂત મિત્રો માટે જે છે કહેવાય કે પાક જે છે એ વાવવાથી માંડી અને પાક વેચાણ સુધીની જે છે પ્રક્રિયાઓ જે છે તમારી ટીમ દ્વારા અહીંયા થઈ રહી છે, ત્યારે ખેડૂત મિત્રો જે છે શિયાળુ પાકોનું સિઝન શરૂ થઈ છે, શિયાળુ પાકો જે છે એ ખેડૂતો વાવી રહ્યા છે, ત્યારે ખેડૂત મિત્રો જે શિયાળુ સિઝન જે છે એ પાકોનું વાવેતર જે છે એ કરતા હોય એ પહેલા કેવી કેવી કાળજીઓ જે છે રાખવી જોઈએ, કેવા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ અને સાથે સાથે જે પ્રથમ જે છે એ જ્યારે એને પિયત આપતા હોય ત્યારે તમે ખેડૂતોને શું ભલામણ કરો છો?
હા હા સાહેબ, એમાં વાત કરું તો મોટાભાગના ખેડૂતોએ, એંસી ટકા ખેડૂતોએ આ વર્ષે ચણાનું જાજેતર બમ્પર વાવેતર કરેલું છે અને આ વખતે કંપનીઓ પાસે, મોટાભાગની કંપનીઓ પાસે એનપીકે બાર બત્રીસ કે ડીએપી સ્ટોક હાજર નહોતો.
બરાબર છે.
એના લીધે એની અવેજીમાં આપણી પાસે એક ઝીંક બોરોનવાળું મહાસુપર કરીને એક ફર્ટિલાઇઝર છે, જેમાં પાંચ તત્વો આવે છે.
હા હા બરાબર.
ઝીંક બોરોનની જે આપણી જમીનમાં અછત વર્તાઈ રહી છે એને અછત પૂરી કરવા માટે આપણે ઝીંક બોરોન આપણે સુપર આપણે ખેડૂતોને ભલામણ કરી રહ્યા છીએ કે ભાઈ ડીએપી હાજર જ નથી ને આપણે મળવાનું જ નથી અને આપણે ગોતવાના ખોટા પ્રયાસો કરીએ અને વાવણીમાં આપણે મોડું કરીએ છીએ, એને બદલીમાં આપણી પાસે શ્રેષ્ઠ વિકલ્પ સુપર ઝીંક બોરોનવાળું અવેલેબલ છે.
હા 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 હમ હમ હા હા બરાબર બરાબર.
વીસ વીસ ઝીરો તેર મહાજનનું અવેલેબલ છે. તો આ બેમાંથી કોઈ પણ ખાતરો આપણે પ્રતિ વીઘે વીસ કિલો પચીસ કિલોના પ્રમાણમાં અને આપણે ખેડૂતોને ભલામણ કરીએ છીએ કે ભાઈ સૌરાષ્ટ્રની કે ગુજરાતની જમીનમાં પાસઠ ટકા સલ્ફરની ઉણપ છે, તો કોઈ પણ પાક તમે શિયાળુ, ઉનાળુ કે ચોમાસું કોઈ પણ પાક વાવતા હોય તો વીઘે પર વીઘે પાંચ કિલો ફાડા સલ્ફર સારી કંપનીના પાયામાં વાવવા, જેથી કરીને સલ્ફરનું ઘણું રિઝલ્ટ મળે છે.
હા બરાબર. નાખવાનું
સલ્ફર બે તરીકે કામ કરે છે, પોષક તત્વ છે અને ફૂગનાશક તરીકે, અને જમીનમાં પીએચનું લેવલ પણ મેન્ટેન કરે છે.
મેન્ટેન કરે છે.
તો આપણે સલ્ફર અને સુપરની અત્યારે ડીએપીની અવેજીમાં આપણે ખેડૂતોને ભલામણ કરીએ છીએ.
બહુ સરસ. ખેડૂત મિત્રો, આ જે છે એ આપણે ખૂબ મહત્વની વાત છે કે જો પાયો મજબૂત હશે, જો આપણો જમીન જે છે એ મજબૂત હશે, એને પોષક તત્વો વાળી જો બનાવશું, જમીન જે છે એ જીવતી રાખશું તો આપોઆપ જે છે પાક સારો થવાનો છે. હવે મારે તમને એ ચિરાગભાઈ વાત કરવી છે કે જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જીગરી, જીગરી એટલે અમારા ખેડૂતોનો મિત્ર દોસ્ત, જેનો ખેડૂતોનો ભાઈબંધ કહેવામાં આવે છે, તો આ જીગરી જે છે, આ જીગરી જે છે એ તમે ખેડૂત મિત્રોને આપ્યું છે, તો ખેડૂત મિત્રો જે છે એ આ જીગરી વિશે શું કહે છે?
હા હા મિત્ર. હા હા આ જીગરીમાં સાહેબ આજ દિવાળી પહેલાંના મરચીમાં મોટાભાગના લોકોને રોક આવી ગઈ હતી કે ભાઈ ફૂટ થતી નથી, એના પ્રશ્નો દિવાળી પહેલાંના હતા કે ભાઈ જેને જેને આપણે અખતરા સ્વરૂપે કે ભાઈ તમારે એંસી પંપ થાય છે તો દસ પંપનું કે વીસ પંપનું તમે લઈ જાઓ, રિઝલ્ટ જોવો, પછી તે પછી આપણે રિટર્ન ઓર્ડર મળ્યા છે કે ભાઈ દસ પંપનો તમે બધાયમાં છંટકાવ કરી દેવો, એંસી એંસી પંપનો તમને ખ્યાલ જ નહીં આવે, ખેડૂતને અનુભવ જ નહીં થાય કે ભાઈ વચ્ચેના ભાગમાં તમે છાંટો વીસ પંપ, તમારે એંસી પંપ થાય, એક ચાલીસ પંપ થાય, વચ્ચેના ભાગમાં વીસ પંપ છાંટો કે દસ પંપ છાંટો, ઓછામાં ઓછું પ્રમાણ જે પાંચસો એમએલનું આવે છે એ લાઈન છાંટો અને અઠવાડિયામાં તમને રિઝલ્ટ દેખાય તો ફરીવાર આપજો, બરાબર.
હમ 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 ના બરાબર છે. હા હા બરોબર, એ વાત.
એના ઉપરથી અમે કહી શકીએ છીએ કે ભાઈ સો ટકા જીગરીનું ફૂટમાં અને ફાલ ડાયડું વધારવામાં મરચીમાં સો ટકા રિઝલ્ટ છે. બધા પાકમાં ટૂંકમાં અત્યારે ગોંડલ વિસ્તારમાં મરચી જાજી છે, એમાં ફૂટમાં બહુ સારામાં સારું રિઝલ્ટ જીગરી આપ્યું છે.
મિત્રો, આ જીગરી જે છે એ આમ તો આપણે કહીએ કે ખેડૂતોનો દોષ શા માટે? તો કે જીગરીની અંદર જીઓસાડો ફ્લોઈ, જે આપણે કહીએ કે gibberellins, auxins, vitamin, protein, cytokinins, enzyme, આ તમામ પ્રકારના જેવી રીતના જે છે આપણે દવાખાને જઈને માણસને બોટલ ચડાવવામાં આવે, બાટલો ચડાવવામાં આવે અને આપણે બીજા દિવસે ઊભા થઈ જાય, એમ છોડ માટે જે છે એ પહેલું પિયત જ્યારે અપાતું હોય ત્યારે જે છે જો આપી દેવામાં આવે તો એ છોડને જે છે એ તમામ પોષક તત્વોની જે જરૂરિયાત છે એ તમામ પોષક તત્વો આ છોડ આમાંથી મળી જવાના.
હા હા
બીજું, આ છસો રૂપિયાનું લીટર આવે.
હા
છસો રૂપિયાના લીટરમાં મિત્રો આની અંદર જે છે છોડ વૃદ્ધતો ન હોય, વૃદ્ધિ ન કરતો હોય. અત્યારે હમણાં ઓર આપણે કહેવાય કે તાપમાન વધારે છે, કોઈ થોડુંક અગાઉ વાવેતર કર્યું, છોડ ઠઠુડાઈ ગયો હોય, વધતો ન હોય, છોડનો મૂળનો વિકાસ ન થતો હોય, ડુંગળી હોય, મરચી હોય, શિયાળુ પાકોમાં ચણા છે, જીરું, આ તમામ પાકોમાં જીગરી જે છે અઢી વીઘામાં એક લીટર પાણી સાથે જો આપી દેવામાં આવે અથવા તો તમે કોઈ પણ દવા છાંટતા હોય એમની સાથે પચાસ એમએલ નાખીને છંટકાવ કરી દેવામાં આવે તો એ તમારા પાકની અંદર જે છે એ આખી રોનક ફેરવી નાખશે.
હા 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 હા
બીજું કે આનું જે છે એ મિત્રો આપણે એમ કહીએ ને તો કે જીગરી જે છે એ આપણે જ્યારે છંટકાવ ખેડૂત મિત્રો જ્યારે કરશે ત્યારે આખા છોડની અંદર આખી એની દેહધાર્મિક ક્રિયાઓ સુધારશે.
હમ હા
જે ઉત્પાદન ક્ષમતા જે છે એ કોઈ વધારતું નથી. ત્યારે જીગરીના જો બે છંટકાવ આવી ગયા તો છોડની આખી દેહધાર્મિક ક્રિયા સુધરે છે.
હા
એટલે કે જે ફોટોસિન્થેટિકની જે ક્રિયા જે છે, સૂર્યપ્રકાશની હાજરીની અંદર જે પ્રકાશની ક્રિયા જે થાય એના કારણે આના પાન જે છે એ ટાઈટ બને છે, પાનની સાઈઝ જે છે એ દોઢી થાય છે, જેના કારણે પાન જે છે એની સંખ્યા મોટી થાય તો આપોઆપ સૂર્યપ્રકાશ વધારે લેવાનો, તો એની જે છે ક્રિયા વધશે એટલે હારવાર જે છે ઉપર શક્તિ જે છે એ વધારવામાં દસ થી માંડીને પચીસ ટકા સુધીનું ઉત્પાદન આ જીગરી મિત્રો આપને વધારી શકે છે.
હા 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 વધારે
મિત્રો, આ હતી જીગરીની વાત. જીગરી સાથેની સાથે સાથે બીજી એક વાત જે છે એ ખેડૂત મિત્રો માટે અમારા ખૂબ ઉપયોગી. જ્યારે અહીંયા આપણે ખાતરની વાત કરવામાં આવે છે, પોષક તત્વોની વાત કરવામાં આવે છે, ત્યારે પોષક તત્વો જે છે એ છોડ ક્યારે લઈ શકે?
હા
તો કે જમીનની અંદર જે છે એ ઓર્ગેનિક કાર્બન, સેન્દ્રિય કાર્બન, જમીનની અંદર રહેલા જીવતા જીવડાની સંખ્યા વધારે હોય તો જીવતા જીવડા જે છે એને ખોરાક જે છે હવે આપણે કાંઈ આપતા નથી.
હા નથી
ઉરિયા નાખીએ, ડીએપી નાખીએ કે બીજા ખાતરો નાખીએ તો છોડ જે છે એ પોષક તત્વો જે છે એ જમીનમાં જે છે આપણું નાખશું પણ છોડ જે છે લઈ શકશે નહીં. શું કાં તો કે અલભ્ય સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. આપણને ખબર છે કે જમીનમાં ફોસ્ફરસ અને પોટાશ ખૂબ પડ્યો છે પણ છોડ લેતો નથી.
નથી
તો એનું મૂળ કારણ હું તો કે જમીનની અંદર જીવડાની સંખ્યા ઘટી.
ઘટી
તો આ જીવડાને જે છે જો ખોરાક જો નહીં આપવામાં આવે તો એ જીવડા જે છે એને આપણે જેવું કામ એની પાસેથી લેવું છે એવું લઈ શકશું નહીં.
નહીં
તો એ હું તો કે આપણે દેશી ખાતર નાખવું જોઈએ.
જય
હવે દેશી ખાતર જે છે આપણે એમ કહીએ કે ભાઈ દેશી ખાતર તો હવે અમારી પાસે શક્યતા નથી, કારણ કે ગાયું ભેંસ રાખવી જ નથી.
નથી.
તો તો કે જમીનની અંદર સેન્દ્રિય કાર્બન જાય એ ખૂબ મહત્વનું. જ્યારે બજારમાં જે છે એ ખૂબ મોંઘા ભાવના આવા સેન્દ્રિય કાર્બન જે છે એ લઈને કંપનીઓ ઘણી બધી આવી છે, ત્યારે આ હ્યુમિસ્ટેન જે આપણા દ્વારા જે તુલસી એગ્રો યુનિવર્સિટી દ્વારા જે છે ભલામણ કરવામાં આવી છે, ખેડૂતોને ચારસો ને એકાવન રૂપિયામાં પડવાનું.
હા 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 હા
આ એક એકરમાં થવાનું છે, અઢી વીઘામાં.
અઢી વીઘામાં.
જેવું તમે જમીનમાં અંદર નાખશો, પીએચ સાથે આપી શકશો, પાયાના ખાતર સાથે આપી શકશો, ઉપર છંટકાવ કરીને આપી શકશો. જો તમે આપી દેશો અઢી વીઘામાં, તમારે દસ વીઘાનું પડવું છે, અઢી વીઘામાં તમે આપી દો અને જે છે અઢી વીઘામાં તમને અઠવાડિયામાં તમારા ખેતરમાં ફેરફાર ન થાય તો તમારું તોડેલું જે છે એ અહીંયા જ્યાંથી લાવ્યા ત્યાંથી તમે આવજો, તમે એના પૈસા પરત કરી દઈશ.
હા, યસ,
આવી જવાબદારી સાથે આ હ્યુમી સ્ટેન્ડ જે છે એ આપવામાં આવે છે અને આનાથી જે છે એ ખેડૂત મિત્રોના છોડનો, વૃદ્ધિનો, ફાલનો, ફૂલનો આ બધો પ્રશ્ન જે છે એ હલ થશે.
આપણે વેચીએ.
તો આ હ્યુમી સ્ટેન્ડ જે છે એ પણ મિત્રો તમે કોઈ પણ પાકની અંદર જે છે એ આપી શકો છો અને એ આપ્યા પછી કેવા રિઝલ્ટ મળ્યા એ ચોક્કસ ચિરાગભાઈને કહેજો. ચિરાગભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આમાં કંપની પૂરેપૂરી જવાબદારી લે છે કે તમે જે વેચાણ કરો છો એ વેચાણની અંદર જે છે કોઈ ખેડૂતને રિઝલ્ટ ના મળ્યું તો એને જે છે પૂરા પૂરા પૈસા પરત આપી દેવાના છે, બરાબર?
યસ, હા, છે.
તમારું દાખલા તરીકે અઢીસો ગ્રામ આ પાંચસો કે કિલોગ્રામ જે છે આ હ્યુમી સ્ટેન્ડ લઈ ગયા, પાંચસો ગ્રામ વાપરે, બરાબર?
હા હા,
અને પાંચસો ગ્રામ વાપર્યા પછી પાંચસો ગ્રામમાં એને રિઝલ્ટ ના મળે તો તોડેલું ડબલું પાછું, તોડેલું ખોખું તમારી પાસે પાછું લઈને આવે, તમારે એની વાડીએ જોવા જવાનું નથી. મારો ખેડૂત જે કહે કે મારે રિઝલ્ટ નથી તો એ તમારે અહીંથી પૈસા પાછા આપવાના.
નથી, પરત આપી દેવાનું.
પણ તો આવી જવાબદારી સાથે આજે કોઈ કંપની કામ કરતી નથી, ત્યારે ખેડૂતોની કંપની અને ખેડૂતો સાથે કામ કરવાવાળી કંપની જે છે એ આ તુલસી એગ્રો યુનિવર્સિટી જે છે જવાબદારી લે છે, ત્યારે એની સાથે જે છે તમે એક સહભાગી બન્યા છો અને ખેડૂત મિત્રો માટે જે છે કંઈક કામ કરવાની જે તમારી જે ખેલસા છે એમાં ભગવાન જે છે એ તમને ખૂબ જે છે આગળ વધારે એવી મા ભગવતીના શરણોમાં પ્રાર્થના કરી અને આપણો વિડીયો આજનો પૂરો કરી. આપનો એક હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને મારા ખેડૂત મિત્રો જે છે આપનો સંપર્ક કરી શકે.
અમારા ગ્લોબલ નેનો ફર્ટિલાઇઝરનો મોબાઈલ નંબર છે ત્રાણું એકસો પાસઠ સત્યાવીસ પાંચસો સાત, ત્રાણું એકસો પાસઠ સત્યાવીસ પાંચસો સાત, આ અમારો મોબાઈલ નંબર છે.
ફરીવાર
આમાં તમે કોઈ પણ ખેડૂત મિત્રો કોઈ પણ પ્રકારની ખેતીને લગતી માહિતી માટે પૂછપરછ કરી શકે છે.
મિત્રો, આ જે છે એ આ જે કૃષિ નિષ્ણાંતો હોય આ એની એક ફરજ છે કે માત્ર જે છે ભણી લીધું એટલે પોતાનો ધંધા માટે નહીં, પણ ખેતીને લગતું કોઈ પણ કામ હોય, ભલે તમે અહીંથી ન લ્યો તો કાંઈ નહીં, પણ ખેતીની માહિતી માટે જે છે ચોક્કસ ચિરાગભાઈનો અને એની ટીમનો જે છે તમે સંપર્ક કરી શકો છો.
માહિતી માટે
ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ફરીવાર જે છે ચિરાગભાઈ અને આખી ટીમનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.